નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પેનલગીરી ગોસ્વામી. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. ઠંડીની જોરદાર આગાહી. આજથી ઠંડીનું જોર વધવાની અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવ્યું છે કે નવેમ્બર 19ના દિવસ વીત્યા બાદ છતાં પણ ઠંડીનો અહેસાસ થતો નથી, પરંતુ હવે ધીમે ધીમે તાપમાન ઘટશે અને ઠંડીનો અહેસાસ થવા લાગશે. 20થી 23 નવેમ્બર સુધીમાં ઠંડીનું જોર વધી શકે છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે સવારમાં ઉત્તર ગુજરાતમાં સ્વેટર પણ પહેરવું પડે તેવી ઠંડી પડશે. ઉપરાંત મહેસાણા, પાલનપુર, રાજકોટ, પાલનપુર, ગાંધીનગર, હિંમતનગર, પંચમહાલ સહિતના અનેક વિસ્તારોમાં ઠંડીનો અનુભવ પણ થનારો છે. હવે મિત્રો, અન્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતોની આવક વધી છે પણ ભાવ ન મળતા ખેડૂતો નિરાશ જોવા મળ્યા છે. ગોંડલ માર્કેટ યાર્ડમાં ડુંગળીની અઢળક આવક છતાં નબળી ક્વોલિટીને કારણે ભાવ નથી મળી રહ્યા, જેથી આ ડુંગળીને કારણે ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. ગત વર્ષની તુલનામાં આવક તો વધારે છે પણ ગુણવત્તા ઘટી રહી છે, જેના કારણે પ્રતિમણ ડુંગળીના 200થી લઈને 750 સુધીના ભાવ પણ બોલાઈ રહ્યા છે. આથી ખેડૂતો નિરાશ બન્યા છે. આ અંગે ખેડૂતો સાથે વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે સરકાર હવે ડુંગળીમાં પણ સહાય કરે તો ખેડૂતોને રાહત મળે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાજપના ધારાસભ્યના પિતા લાંચની માંગ કરતા ઝડપાયા છે. દાહોદના ચોસાલા ગામની કેદારનાથ આશ્રમ શાળાના સંચાલક દ્વારા ધારણ ધોરણ મુજબ શિક્ષકની નોકરી માટે પસંદગી પામેલા ઉમેદવારને નોકરી હાજર કરવાની અવેજીમાં રૂપિયા 17 લાખની માગણી કરાયાનો આક્ષેપ કરીને કેટલાક વિડીયો પણ પુરાવા રૂપે જાહેર કરવામાં આવતા શિક્ષણ જગતમાં ખળભળાટ મચી ગયો છે. ગાંધીનગર ખાતે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહે આશ્રમ શાળા સામે ગંભીર આક્ષેપો કરીને તપાસની માંગ પણ કરી હતી, જેના ઉપર આરોપ લગાવવામાં આવ્યો છે તે ટ્રસ્ટી એટલે કે પ્રમુખ બચુભાઈ એન કિશોરીએ દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરીના પિતા છે. નિમણૂક લેવા પહોંચેલા શિક્ષકોએ જ તેમનું સ્ટિંગ ઓપરેશન કર્યું હતું, જ્યારે આની સત્યતા હોવાની ખરાઈ યુવરાજસિંહે કરી છે, જેમાં 17 લાખની માંગ કરવામાં આવી હતી. જો કે છેવટે 12 લાખ રૂપિયામાં ડીલ પાકી થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવાલયમાં જળાભિષેક કર્યો અને વૃદ્ધ ઢળી પડ્યા. વલસાડ તાલુકાના પારનેરામાં 65 વર્ષીય વૃદ્ધ શિવાલય ખાતે દર્શન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં શિવજીની પૂજા કરતી વખતે તેઓ અચાનક ઢળી પડ્યા હતા, જેથી મંદિરમાં ઊભેલા રેસર ગ્રુપના સભ્ય અને જાગૃત યુવકે તાત્કાલિક સીપીઆર આપીને વૃદ્ધને બચાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. તેમ છતાં શ્વાસ ચાલુ થયા ન હતા, જે બાદ વૃદ્ધને નજીકની હોસ્પિટલમાં ખસેડતા ફરજ ઉપરના હાજર તબીબે વૃદ્ધને મૃત જાહેર કર્યા હતા. સમગ્ર ઘટના શિવાલયમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ પણ થઈ ગઈ હતી. વૃદ્ધને હાર્ટ એટેક આવ્યો હોવાનું સ્થાનિક લોકોએ પ્રાથમિક અનુમાન પણ લગાવ્યું છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોમનાથમાં કોળી સમાજની સરકારને ચીમકી. સોમનાથમાં કોળી સમાજની વિશાળ બાઇક રેલી યોજાઈ હતી, જેમાં હજારોની સંખ્યામાં કોળી સમાજના લોકો ઉમટી પડ્યા હતા. જેઓએ વેરાવળ ખાતે પહોંચીને ડેપ્યુટી કલેક્ટર મારફતે વડાપ્રધાન અને સોમનાથ મંદિર ટ્રસ્ટના ચેરમેન એવા નરેન્દ્ર મોદી અને અમિત શાહને સંબોધન કરતું આવેદનપત્ર પણ આપ્યું હતું. આ વિવાદને લઈને ધારાસભ્ય વિમલ ચુડાસમા સહિત કોળી સમાજે સરકારને ચીમકી પણ આપી હતી કે જો તેઓની માગ સ્વીકારાય નહીં તો સરકારની આગામી ચિંતન શિબિરમાં ચિંતા ઊભી કરી દેશે. ઉલ્લેખનીય છે કે તારીખ 21, 22 અને 23ના રોજ રાજ્ય સરકારની ચિંતન શિબિરનું આયોજન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરાના રાવપુરામાં સતત બીજા દિવસે કાચની બોટલો અને પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. વડોદરા શહેરમાં ભાજપના પૂર્વ કાઉન્સિલરના પુત્ર તપન પરમારની હત્યા બાદ સંવેદનશીલ વિસ્તારમાં કાંકરી ચાળાની ઘટના પણ બની હતી. વડોદરા શહેરના રાવપુરા વિસ્તારના જોગી વિઠ્ઠલદાસની પોળમાં સતત બીજા દિવસે પણ કાચની બોટલો ફેંકાતા વિસ્તારમાં ઉત્તેજના પ્રસરી ગઈ હતી. રાવપુરાના જોગી વિઠ્ઠલદાસ પોળની ગલીઓમાં કાચની બોટલો ફેંકાઈ રહી હતી. જોકે આ ઘટનામાં કોઈ જાનહાનિ અથવા તો કોઈને ઈજા ન થઈ હોવાનું પણ જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો હેલ્મેટ પહેરીને વિસ્તારમાં પહોંચી ગયો હતો. ઉલ્લેખનીય છે કે અગાઉ 24 કલાક પહેલા પણ અહીં બોટલો અને પથ્થરો ફેંકવામાં આવ્યા હતા. તો ચાલો મિત્રો, ફરીથી એક અગત્યના સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.